આ લાઈનમાં બધા બેસી ગયા છે.
સૂર્યનારાયણ દીવો છે એ આપણે બનાવીએ.
એ પડિયાની અંદર હોમવાનું છે.
દીર્ઘમાય.
આજે મઢે જવાના છે, તો આજે અમે હવનમાં પણ બેસવાના છે. તો આજનો વિડીયો આવશે સરસ મજાનો, તો તમે જોજો આજનો વિડીયો. જો બધા અમારે તુલસીબેન તૈયાર થઈ ગયા. તુલી તૈયાર થઈ ગઈ? હા. હાલો, એ હેતુ અને માનવ એણે પણ કપડાં મેચિંગ કર્યા છે. જો એના પપ્પા અને આ અમે દેરાણી જેઠાણી રેડી થઈ ગયા છે. આજ મજા મજા કરવાની છે.
હા, તૈયાર થઈ ગયા છે.
માતાજી નો હવન છે, તો લાભ લેશું.
જો પૂજા પાઠની તૈયારી કરી છે ગોરદાદાએ. જો આ લાઈન છે, જો મૂકવાની બધા બેઠા છે. જો આ લાઈનમાં બધા બેસી ગયા છે.
અક્ષત પુષ્પાણિ સમર્પયામિ. તમારા ગણપતિ મહારાજના ચરણમાં પધરાઈ દો.
ગણપતિ દાદા,
બે હાથ જોડી સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરી દો. આદિદેવ નમસ્તુભ્યમ. અને આપણે હેમાદ્રીનું અનુવાદ કરવાનું છે, જેનું આપણે શ્રવણ કરવાનું છે. આપે અનેક વાર સાંભળેલું છે કે જીવનની અંદર જાણતા જાણતા મનથી
સૂર્યનારાયણ દીવો છે એ આપણે બનાવીએ. રૂની વાટ કરીને અંદર ઘી પૂરીએ એટલે દીવો થાય. પણ દીવાની જળ નીચે પધરાવી જોઈએ, પાન ઉપર નથી પધરાવવાનું. બસ, હાલો રેડી. પાન કળશમાં પધરાવો. એક એક સોપારી કળશમાં પધરાવો.
હસ્તા યજશાસનાય જલાદિનાથાય.
આગળ તો હે દાદા,
અત્યારે ખંભે લઈ ગયો.
દાદા તમે તો 5G થઈ ગયા ઘડીક.
દીર્ઘમાયુરસ્તુ બ્રવંતુ બ્રવંતુ તેનાયુ પ્રમાણે
દીર્ઘમાયુરસ્તતિ નીચે દેનાયુ પ્રમાણેના
પુણ્યમ પુણ્યહમ દીર્ઘમાયુરસ્તુ બ્રવંતુ બ્રવંતુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યહમ દીર્ઘમાયુરસ્તુ બ્રવંતુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યહમ દીર્ઘમાયુરસ્તુ.
મૂકી દો નીચે. ફરી વખત લઈ દીર્ઘમાયુરસ્તુ.
અસ્તુ.
હવે બે ચમચી પાણી ચડાવો. પંચામૃતાનાંદે રુધુદગ્ધાનમ સમર્પયામિ. રુધુદગ્ધાનાંદે રુદાત્મનીય જલ.
અમારે જો આ વોલ્ટ પડ્યો એમ યોગેશ દાદા જો આ જવતલ ને હવે જો નહીં આપણું કઈ સાંભળે. હવનું કામ મળ્યા છે હવ કરવા. જો અહીંયા ભૂદેવ છે, વ્હાઈટ બનાવે છે. આ છાણા છે, આ જવતલ ભેળવે છે, આ તલ ભેળવે છે.
જો કાળી હાકર ની નાની બકરી લીંડી જેવી દેખાય. એ પડિયાની અંદર હોમ માનું છે. ઓમ મનસા પ્રજાપતયે
સ્વાહા. ઇદં પ્રજાપતયે નમઃ.
ઓમ ઇન્દ્રાય સ્વાહા.
ઇદં ઇન્દ્રાય નમઃ.
ઓમ સોમાય સ્વાહા.
ઇદં સોમાય નમઃ.
ઓમ અગ્નયે સ્વાહા.
આ બાલટી પીરસવા મળી છે. ઓ હરખો હરખો. ભૂખ્યા પેટે જો હવે આ ફરાળ જો તમે, આ થાળી ભરી જો, આ ખાલી ફરાળ છે એટલે જો તમે આ થાળી ભરી લીધી છે, આ એટલી બરફી છે આ જો, અને પાછી એમાંય તેને જો.
ફરાળ કરવા બેહી ગયા બધાય બધાય હવન વાળા છાસ
હા જો
ઈ એવી જ છે, બધી એવી જ છે. ઓલે વખતે હમણાં જમવા આવ્યા ત્યારે.
આપણે ઘરે, અમે ઘરે આવ્યા ને જોઈએ ને તો અમારા ભાણી બેન આવ્યા હતા. જો આ માહી બેન છે, અમારી ભાણી બેન છે, ઈશા બેન છે, આ તુલસી બેન છે, આ બધા અમારા તોફાની ભાણી બેન છે. આ બે અમારા બેનું છે. જો કેમ છે માહી બેન? સારું સારું. જો અમારા ભાણિયા ભાઈ છે, જો ગેમ રમે. જો જો આ બે અમારા ભાણભાઈ છે. જો અહીંયા અમારા બંને બેઠા છે. આ મોટા બંને છે, એક બંને અહીંયા હુતા છે. જો હવે કઈ બાજુ બપોરે જો આરામ કરીને પાછા આવી ગયા.
અતઃ હોમે સાવધાન.
હવનમાં ગોઠવાઈ જશે, એ હવનમાં ગોઠવાઈ જાય છે. જો આ ધુમાડો આવે છે ભાઈ.
તમારી પાસે જવતલ છે, બધાને હોમતું જવાનું છે. ઓમ યજમાન હોમે સાવધાન.
મહામાયાનુભાવેન યથા મન્વંતરાદિભાસ ભવો વા ભાગા સાવર્ણી તનયોરવે.
સ્વારોચિતેન્દ્રે પૂર્વચૈત્ર વંશમ સમુદ્ભવમ સુરથો નામ રાજા ભૂત સમસ્તે સ્થિતિમંડલે.
તસ્ય પાલયત.
વિપ્રતમ મુનિ સમુપસ્થિતો
સ્વાહા.
સમાધિર્નામ વૈશ્યો સ સચ પાર્થિવ શતમાકૃતો તતો યદા ન્યાયમર્થામ તેન સંવિદાત
સ્વાહા. સ્વાહા.
સુધા ત્વં ક્ષરે નિત્યે ત્રિધા માત્રામિકા સ્થિતા અર્ધમાત્રા સ્થિતા નિત્યા યાનુશ્ચાર્યા વિશેષતા
સ્વાહા.
તમેવ સવેતમધ્યમ મે તૃષ્ટો મમ વજ્જાઉભાવપી સ્વાહા.
કિમયેન
પાળી ઉપર પધરાઈ દો, પ્રાર્થના કરી જાઓ. પ્રાર્થના પર અનંત કોટી નમસ્કાર.
નમસ્કારો. મમારાવેષ્ટિતં શરણ્યં વા પ્રપન્નાસ્મો વદસ્તસ્ય વિચિન્ત્યતાत् સ્વાહા.
સ્વાહિતમ નિગમ
સ્વાહા. બ્રહ્મણસ્તેજસા પાદૌ તનુર્ગતેજસા વસસી મૌલીકૃત પ્રતિષ્ઠા
રાખો. પ્રસાદસો મુખે સંસ્થાન પ્રણતાન સુરા
સ્વાહા.
દેવ્યુવાચ
સ્વાહા.
વેદ
સ્વાહા.
યદા નિયतं શત્રુરસ્માકં મહિષાસુર યદિ ચાપि વરો દિવ્ય સ્યામાકં મહેશ્વરે જડાનની માતા જય જગ જનન કરવાનો.
સંસ્કૃતમ.
હરિ ઓમ મહિમ્નઃ સ્યાસ્તોતવ્યા કતિ વિધા ગુણા કસ્ય વિષયને પતતિ નમઃ.
આહુતિનો પ્રસંગ આવ્યો છે. બધાએ હાથ લડી રાખવાનો છે. બધાએ માતાજીને ફળ અર્પણ કરવાનું છે. જે કઈ જાહેર મગાવી મગાવી લેજો. કોટ માત કી, બાળનાથ બાપુની જય, સદગુરુ વેલનાથ બાપ ભગવાન સંતો બ્રહ્મા હર
નાશાય
હરી ભૂરે તો આનંદ થાય દીવડા ઝગમગ ઝગમગ થાય.
તો આનંદ થાય
માવડા ઝગમગ ઝગમગ
માડી હું.
દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ.
થઈ ગયો છે પૂરો. વડીલોના આશીર્વાદ લઈ લીધા. એની સાથે જો આ બધા જો આ હવની વસ્તુ નોખી પાડે છે. જો આ બધા છે ને હવની વસ્તુ નોખી પાડે છે. જો આ મુકા હવન પૂરો ને મુકા માતાજીનો હવન પૂરો ને પૂરો પૂરો. જો આ ગોર દાદાશ્રી એમની વસ્તુ અલગ અલગ કરે છે. આ બધા બેસી ગયા છે. હવે આ શાંતિ હવન આપણો યજ્ઞ પૂરો થઈ ગયો આપણો. જો આ પ્રસાદી આપી દીધી છે આ છોકરાઓને બધાને. જો છોકરાઓ જોવો, દર્શન પ્રસાદી લઈ આવ્યો ને, મજા આવી ગઈ ને, જમાવટ. શું છે હેતુભાઈ, કંશુભાઈ કેમ છે? સારું ને? તો જુઓ હવનની તૈયારીમાં છે ને બધા કામ કરીને થાકી ગયા. બાબુલાલે વેન કર્યું કે મારે ખાવી મમરી. મેં કીધું મમરી શું હશે? કે તમે ખમો આગળ મમરી આવશે. જો આ તમને બતાવો, આને કહેવાય મમરી. આ બાબુલાલ આને મમરી કે છે. જો બાબુલાલ બેઠા, જો શું છે બાબુલાલ? હા મમરી. જો આ બધા મમરી કહે છે. બોલો હવે આપણે આમાં કરવું શું? આ છેતરી ગયા આપણને, ભજીયા લેવાની કે આપણે મમરી મંગાવી હે ને? સુપર તીખા કેવા છે?
ભડકા જેવા હે.
હા જો મુકાને તીખા લાગી ગયા છે.
પટ્ટી છે.
ફૂલ કાંદા સાથે લાગે છે, કાંદાના ચટણી આ જમાવટ છે. જો
આને કહેવાય પટ્ટી.
જો પટ્ટી હોત ને પછી તીખાટ લાગે ને. આ જો મારા કાકા જો ચટણીનો હબડકા ભરે. હા
હવારમાં ડબલા હબડકા ભરે.
ભાઈ અમારે હવન માટેના સ્પેશિયલ કારીગર છે હો, જુઓ.